નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે સુરતમાં યુવાશક્તિ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મોટીવેશનલ સ્પીકર પારસ પાંધીના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. સુરતમાં યુવાશક્તિ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ મોટીવેશનલ સ્પીકર પારસ પાંધીના સેમિનારનું આયોજન કરાયું. કાર્યક્રમમાં ત્રણ હજારથી વધુ લોકોએ ભાગ લીધો. યુવાશક્તિ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટના જણાવ્યા મુજબ, જરૂરિયાતમંદ લોકોની સેવાના ધ્યેય સાથે સત્તર વર્ષ પહેલા યુવાશક્તિ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવી હતી અને ત્યારથી અત્યાર સુધી દાત દાતાઓના સહયોગથી સેવાયજ્ઞ અવિરત ચાલી રહ્યું છે અને ગ્રુપ દ્વારા જરૂરિયાતમંદોને મેડિકલ સહાય, વિદ્યાર્થીઓને શિક્ષણમાં મદદ કરવી, વિધવા બહેનોને પગભર બનાવવા અને ગરીબ જરૂરિયાતમંદોને અનાજ કરિયાણાની કીટનું વિતરણ કરાયું. સાથે જ લોકો જીવનના સાચા માર્ગ પર આગળ વધે માટે પણ વિવિધ કાર્યક્રમોનું વર્ષ દરમિયાન આયોજન કરાય છે. જે અંતર્ગત આજરોજ યુવાશક્તિ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મોટીવેશનલ સ્પીકર પારસ પાંધીના સેશનનું આયોજન કરાયું. કાર્યક્રમમાં ત્રણ હજારથી વધુ લોકોએ ભાગ લીધો. Bureau chief Parmar Bhagirathsinh.
મારું નામ વિપુલ સાવલિયા છે. હું યુવાશક્તિ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ સાથે જોડાયેલો છું. યુવાશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા સત્તર વર્ષથી સુરતની અંદર કાર્યરત છે, જેમની મુખ્ય સેવાઓ છે હોસ્પિટલાઇઝ જે લોકો હોય એમની સેવા કરવી, એમને ત્યાં જઈને મદદ કરવી. અને બીજું અમે મદદ કરીએ છીએ કે જે વિદ્યાર્થીઓ હોય, જે ફી નથી ભરી શકતા, એ લોકોને સ્કૂલમાં અમે ફી ભરી આપીએ છીએ. સાથે સાથે જે વિધવા બહેનો છે એ લોકોને પગભર કરવા માટે અમે ચારસોથી વધારે સિલાઈ મશીન અત્યાર સુધી અપાવ્યા છે. અને આજે અમે જે કાર્યક્રમ કર્યો છે એ પારસભાઈ પાંધીનો કાર્યક્રમ કર્યો છે. મોટિવેશનલ સ્પીકર છે. બહુ સરસ મજાનું વક્તવ્ય સાથે અમે યુવાનો અને વડીલો બધાને એક જીવન જીવવાની નવી રાહ મળે, જે કળા મળે, જે લોકો સુધી પહોંચે એ હેતુથી અમે છે ને આ કાર્યક્રમનું આયોજન કરેલું છે.
આ કાર્યક્રમમાં કેટલા લોકો ઉપસ્થિત છે?
આજના કાર્યક્રમમાં ત્રણ હજારથી વધારે લોકો ઉપસ્થિત છે.
કેટલા વર્ષોથી આ કાર્યક્રમ કરો?
આ સત્તર વર્ષથી સતત આ સેવા યજ્ઞ ચાલી રહ્યો છે. એની અંદર બહુ બધા યુવાનો પોતાનું યોગદાન, સમય, તન, મન અને ધન બધું જ આપી રહ્યા છે.
આપણી સંસ્થામાં કેટલા લોકો સભ્યો છે?
આ સંસ્થાની અંદર ચારસો થી વધારે સભ્યો છે.
આગળનું શું પ્લાનિંગ છે?
આગળનો પ્લાનિંગ છે કે વધુમાં વધુ લોકો પાસેથી દાન લેવું અને લોકો સુધી પહોંચાડવું, આ મોટામાં મોટો ધર્મ રહેશે યુવાશક્તિ ગ્રુપનો.
મારું નામ શૈલેષ સુદાણી છે. હાલ અત્યારે અહીંયા હું ઉપસ્થિત છું કે યુવાશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ સાથે, અને અમે છેલ્લા સત્તર વર્ષથી આ ગ્રુપને ચલાવીએ છીએ. લોકોને લોકોના આંસુડા લૂછવાનું, એટલે લોકોની સેવા કરી અને જેમ કે અનાજ કરિયાણાની કીટ, વિધવા બહેનોને સિલાઈ મશીન લઈ દેવા, જેમને ડોક્ટરી સહાય, કોઈ બાળકને ભણી શકે છે, વિદ્યાર્થી ટેલેન્ટ છે પણ એ ફીઝના કારણે ઘણીવાર ભણી શકતું નથી, તો એની સાથે ઊભા રહી એને સ્કૂલમાં ફીસ ભરી આપવી, આવા કાર્યો અમે સતત યુવાશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટથી કરીએ છીએ. અને હાલ અત્યારે આજની તારીખે અમે વક્તા શ્રી પારસભાઈ પાંધીનો કર્તવ્ય પથ નામનો એક કાર્યક્રમનું આયોજન કરેલું છે, જેમાં હાલ પચીસોથી વધારે મિત્રો અને મેમ્બરો અત્યારે ઉપસ્થિત છે.
તો આ થકી અમે લોકોને સુધી મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે લોકોની સેવા અને લોકોને જે આ મને જીવન મળ્યું છે, માનવ જીવન, એને સાર્થક કરવા માટે હું લોકોની સાથે ઊભો રહું. જેમને તકલીફ છે એમની સાથે ઊભા રહે અને એને એક સપોર્ટ તરીકે સપોર્ટ ક્રિએટ કઈ રીતે કરી શકાય એના માટે ઊભો રહું, એ માટે આજનું આયોજન કરેલું છે.